નમસ્કાર ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી રામ. આજે આપણે વાળીનાથ ધામ તરભ, જે આ સુંદર મજાનું આયોજન સાત દિવસની શિવ મહાપુરાણનું આયોજન છે અને valinath ભગવાનના નવીન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો ત્યાંનું ઓવરવ્યૂ જાણવા હું ત્યાં જાઉં છું, તો તમને પણ લઈ જઈશ ત્યાં અને મંદિર કેવું બની રહ્યું છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો આવો જઈએ સાથે મળી અને valinath ભગવાનનું નામ લઈએ. જય valinath. Valinath મહાદેવનું મંદિર આશરે નવસો વર્ષ જૂનું મંદિર કહેવાય છે. દંતકથા મુજબ શ્રી વિરમગીરી મહારાજને ભગવાન ભોલેનાથે સ્વપ્નમાં આવીને કહ્યું કે અહીં ખોદકામ કરવાથી શિવજીના મૂર્તિઓ અને અવશેષો મળશે. તો શ્રી વિરમગીરી મહારાજે અહીંયા નવસો વર્ષ પૂર્વે ખોદકામ કરતા એમને મહાદેવના અવશેષો, શિવલિંગ, મૂર્તિઓ, અલગ અલગ વસ્તુઓ મળતા અહીંયા શિવ મંદિરની સ્થાપના કરવામાં આવી. તે ઉપરાંત અહીં ચીપિયા દ્વારા ખોદકામ કરતા પ્રાચીન ધૂણો મળી આવ્યો. વિરમગીરી મહારાજે valinath ભગવાનના મંદિરની અહીં સ્થાપના કરી. ત્યારથી જ valinath mandir અખાડા તરીકે સાબિત થયું અને તરભ શ્રી શિવધામ વાળીનાથ અખાડા તરીકે આજે દુનિયાભરમાં પ્રચલિત છે. આ જગ્યા રબારી સમાજની ગુરુગાદી તરીકે પણ કહેવાય છે. અહીં તમને ગાયો માટે ગૌશાળા પણ જોવા મળશે. તો મિત્રો, હવે તમે શ્રી વાળીનાથ ભગવાનનું નવીન મંદિર જે નિર્માણ પામી રહ્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સોળ તારીખથી બાવીસ તારીખ સુધી અહીં થવા જઈ રહી છે. કરોડોના ખર્ચે આ મંદિર નિર્માણ પામી રહ્યું છે, બની રહ્યું છે. અને એક વિશેષ માહિતી એ પણ આપવા માગું છું કે સોમનાથ મંદિરની જેટલી ઊંચાઈ છે તેનાથી થોડીક આની ઊંચાઈ નીચી રાખવામાં આવી છે. Gujarat નું સોમનાથ દાદાના મંદિર પછીનું આ બીજું એવું ઐતિહાસિક શિવનું મંદિર બનવા જઈ રહ્યું છે. મંદિર બનાવવા માટે રાજસ્થાનથી પથ્થરો મંગાવવામાં આવ્યા છે. મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના છેલ્લા દિવસે એટલે કે બાવીસ તારીખે માનનીય વડાપ્રધાન આપણા સૌની આન બાન શાન એવા નરેન્દ્ર મોદી સાહેબ અહીં આવવાના છે. ગૃહમંત્રી અમિત શાહ પણ અહીંયા આવશે. આ જગ્યા ઉપર અગિયારસો કુંડીનું હવન, અગિયારસો કુંડાત્મક હવન મહાયજ્ઞ થવાનો છે, જે ભારતભરમાં લગભગ ભાગ્યે જ થતો હોય છે. તો આ જગ્યા ઉપર તરભ ગામમાં એની તૈયારીઓ સવિશેષ થઈ રહી છે, જે તમે આ વિડીયોમાં સંપૂર્ણપણે જોઈ શકો છો. તો મિત્રો, વાળીનાથ ભગવાનનું નામ લઈને નીચે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. દરરોજ બેથી અઢી લાખ લોકો દર્શન માટે અહીંયા આવવાની સંભાવના છે. તો તે પ્રમાણે અહીંયા જમવાની પણ વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો મોટા મોટા તપેલાઓ જેમાં જમવાનું બનશે અને થાળીઓની પણ વ્યવસ્થા જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
આ જગ્યા ઉપર શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ના પ્રસિદ્ધ કથાકાર એવા ગિરિબાપુના મુખે અહીંયા શિવકથાનો મહાપ્રસાદ પીરસાવા જઈ રહ્યો છે. તો દરેકને નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને શિવકથાનો લાભ અવશ્ય લે. તથા બાવીસ ફેબ્રુઆરીએ ભારતના લોકપ્રિય વડાપ્રધાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવવાના છે, તો તેમના હસ્તે આ મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો છે, જે આપણા માટે અને Gujarat માટે એકદમ ગર્વની વાત છે. તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને valinath ભગવાનને માનતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને Gujarat ભરમાં શેર જરૂરથી કરજો. જય valinath, har har mahadev.